અત્યારે આપણે સુરેન્દ્રનગરના ajramar tower પાસે પહોંચી ગયા છે. રાતના સમયમાં અહીંયા આ ટાવર રંગબેરંગી લાઇટોથી સુશોભિત લાગી રહ્યો છે. આ ટાવર પાસે જ Surendranagar city બજારમાં અહીંયા શ્રી હાટકેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે આ શ્રાવણ માસના પવિત્ર તહેવારે અહીંના શ્રી હાટકેશ્વર મહાદેવજીના મંદિરે જઈ દર્શન કરીએ. મંદિરને એવું સરસ અલગ અલગ રંગબેરંગી ફૂલો અને લાઇટોથી શણગારવામાં આવેલું છે. શ્રી હાટકેશ્વર યુવક મંડળ રાસ ગરબા તથા મટકી ફોડ કાર્યક્રમમાં દરેક ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે. હાટકેશ્વર મંદિર, tower chock, Surendranagar. જન્માષ્ટમી મહોત્સવ સમય બપોરે 1 કલાકે, કૃષ્ણ જન્મ રાત્રે 11 કલાકે. અહીંયા સવારે 11 વાગે મટકી ફોડ કાર્યક્રમ હતો અને જન્મ રાત્રે 11 કલાકે ઉજવાશે. ચાલો આપણે મંદિર અંદર જઈએ. આ છે મંદિરની અંદરનો વિસ્તાર, જોઈ શકો છો. શ્રી અંબાજી, શ્રી અન્નપૂર્ણાજી માતાજી, શ્રી વાઘેશ્વરી માતાજી, હનુમાનજી, શ્રી મહાલક્ષ્મી માતાજી, ગણપતિ.
શ્રી ગણપતિ, શ્રી હનુમાનજી. જય શ્રી શ્રી મહાદેવ મંદિર. જય શ્રી હનુમાનજી. જય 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 શ્રી રાંદલ. અહીંયા ભારે જ્યોતિર્લિંગ.